ભરૂચ વિપક્ષ દ્વારા ભરૂચ જિલ્લામાં જીવલેણ ચાંદીપુરા વાયરસના પ્રવેશ પહેલા સાવચેતી રાખવા માટે આરોગ્ય વિભાગ પાલિકા કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા અઠવાડિયાથી ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે વાયરસ હવે મેટ્રો શહેરમાં પણ બેકાબુ બનવાની તૈયારી કરી રહ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાના કુલ કેસ પાંત્રીસ અને મૃત્યુ આંક વધીને એકવીસ થયો છે. ત્યારે ભરૂચ નગરપાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના સભ્યોએ જિલ્લા આરોગ્ય વિભાગની કચેરી ખાતે જિલ્લા આરોગ્ય અધિકારી અને પાલિકાના મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી અને ચાંદીપુરા વાયરસના જિલ્લામાં એક પણ કેસ નથી, પરંતુ આરોગ્ય કેન્દ્ર અને પાલિકા સંચાલિત દવાખાનામાં વાયરસ સામે લડવાની સુવિધા ઊભી કરવા સાથે ભરૂચની તમામ સ્કૂલ અને ઘરોમાં blood sample door to door લેવા સહિત જનજાગૃતિના કાર્યક્રમ યોજવા પ્રયાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના લક્ષણોના સતત કેસો વધી રહ્યા છે. અંદાજિત પાંત્રીસ જેટલા કેસો હાલમાં નોંધાયા છે. તેમાંથી પચાસ ટકા જેટલા મૃત્યુદર તેનો છે. સદનસીબે ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નથી, પણ પાણી આવતા પહેલા પાળ પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, ભરૂચ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રીને આ મુદ્દે રજૂઆત કરવામાં આવેલી છે કે ભરૂચના તમામ આરોગ્ય સેન્ટરો પર આ વાયરસને લગતી તેની સામે લડવા માટેની સુવિધા ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર દરેક સ્કૂલોના અંદર જ્યાં નાના નાના બાળકો છે ત્યાં સ્ક્રીનિંગ અને બીજી જે લક્ષણો દેખાતા હોય ત્યાં બ્લડ સેમ્પલ લેવાની સુવિધા ઊભી કરવી જોઈએ. તેમજ જ્યાં વરસાદી પાણી ભરાયેલા હોય ત્યાં, તેમજ જ્યાં ગંદકી હોય ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. એની સાથે સાથે ભરૂચનું આરોગ્ય કેન્દ્ર અને ભરૂચ નગરપાલિકા તંત્ર આની સામે મજબૂતાઈથી લડી શકે તેની માટે જનજાગૃતિ અભિયાન પણ શરૂ કરવો જોઈએ.
હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈ પણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધબેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.